નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભર દિયોદર હાઈવે જૈન સોસાયટી દેરાસરની સામે આવેલ એસબીઆઈ બેંકના એટીએમમાં ગત ગુરુવારની રાત્રે કોઈ અજાણ્યો શખ્સ પૈસા ઉપાડવા માટે આવેલ, તે દરમિયાન તેણે અઢી એટીએમને હાથ વડે જોરદાર મુક્કો મારી એટીએમની સ્ક્રીનને નુકસાન પહોંચાડ્યું હતું. આ ઘટનાની જાણ શાખા પ્રબંધક રાજેશ કુમારને થતા પોલીસ સ્ટેશન ભાભરની મદદ લઈ ઘટના સ્થળની તપાસ હાથ ધરી હતી, જેમાં સીસીટીવી ચેક કરતા એક શખ્સ પોતાના હાથના જોરે એટીએમને નુકસાન પહોંચાડીને બહાર નીકળી ગયો હતો અને બાઇક લઈને રવાના થઈ ગયો હતો. આ બાબતે ભાભર પોલીસ સ્ટેશને બેંક મેનેજર રાજેશ કુમાર દ્વારા જાણ કરવામાં આવતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે.
કે સર, શું ઘટના હતી?
ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખાના હાઈવે પર આવેલા એટીએમમાં ગઈકાલ રાત્રે સાંજે 8:53થી 8:54ની વચ્ચે એક અજાણ્યા શખ્સે આવી જોરથી એટીએમમાં મુક્કો મારીને એટીએમ અને બેંક સંપત્તિને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. સાંજે અમને જાણ થતાં ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા બ્રાન્ચ મેનેજર તરીકે મેં ભાભર પોલીસ સ્ટેશનનો સહકાર માંગ્યો હતો, જેમાં પોલીસ સ્ટેશન દ્વારા ત્વરિત સહકાર આપી ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી અને સીસીટીવી ફૂટેજ દ્વારા જે શખ્સે નુકસાન પહોંચાડ્યું છે એની ઓળખ અને એની તપાસ હાથ ધરી અને એ શખ્સ બાઇક દ્વારા આવ્યા, એટીએમમાં પ્રવેશ કર્યો અને એટીએમના જે સ્ક્રીન છે એને તોડીને એનું સ્ક્રીન જે એને આખું તોડી નાખ્યું છે અને એને નુકસાન કર્યું છે. જે બેંક નુકસાન થયું છે અને જે ગ્રાહકો છે એટીએમ એની સેવામાં બી ઘણી બધી ખલેલ મોટી પહોંચી છે. તો એની ઘટનાની જાણ ભાભર પોલીસ સ્ટેશનને આપેલી છે અને એની તપાસ સીસીટીવી ફૂટેજ દ્વારા વ્યક્તિની ઓળખ થાય અને એને કડકમાં કડક સજા કાર્યવાહી થાય તે માટેના પગલાં અમે હાથ ધર્યા છે.